ગુજરાત સરકારના નાણામંત્રી દ્વારા કોળી સમાજ વિશે કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણીના વિરોધમાં વાંકાનેર શહેરના નવાપરા ખાતે કોળી સમાજનું સંમેલન યોજાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, ગુજરાત સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા થોડા દિવસ પહેલા એક જાહેર કાર્યક્રમમાં કોળી સમાજ વિશે કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં કોળી સમાજમાં આ બાબતે વિરોધના વંટોળ સાથે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે વાંકાનેર શહેરના નવાપરા વિસ્તારમાં આવેલ શીતળા માતાજીના મંદિર ખાતે રવિવારે સાંજે છ વાગ્યે કોળી સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં નાણામંત્રી દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી કોળી સમાજના લોકો દ્વારા વિરોધ કરાયો હતો.
નાણામંત્રી ગુજરાત રાજ્ય કનુભાઈ દેસાઈ દ્વારા જે કોળી સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવેલ છે, વિવાદિત ટિપ્પણી, તેને અમે વખોડી કાઢી છીએ અને કનુભાઈ દેસાઈ આગામી સમયમાં માફી નહીં માગે તો અમે સાત તારીખે અમારો કોળી સમાજનો વિરોધ દેખાડશું અને આગળના સમયમાં પણ જો આ સરકાર દ્વારા નોંધ લેવામાં નહીં આવે તો અમે જે આનાથીને પણ આગળ અમારા સમાજ કહેશે એ પ્રમાણે આગળ હાલશું અને વિરોધ દેખાડશું અમે.
ગુ- ગુજરાત સરકારના જવાબદાર નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ જે કોળી સમાજ વિશે ટિપ્પણી કરેલી છે એ ખરેખર એક સિનિયર મિનિસ્ટરને લાજે અ, શોભે તેવી નથી. ખરેખર કોળી સમાજ મહેનતુ અને સીધો સાદો સમાજ છે, અ, પોતપોતાના મહેનતથી રોટલા રડી ખાય છે. આવા સમાજને માન સન્માન આપવાને બદલે એમને જે ખરેખર આજે ટિપ્પણી કરેલી છે, અમે આમને વખોડી કાઢી અને આ અમે તાકાત જો વહેલામાં વહેલી તકે શ્રી કનુભાઈ જાહેરમાં માફી માગી લે, નહીતર અમે સાતમી તારીખે મતદાનમાં આ વસ્તુ બતાવી દેશું. જય જય કોળી સમાજ.